તો આ છે બદામ, પછી કાજુ અને દ્રાક્ષ, પછી આ છે. જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી. તો અત્યારે આપણો બ્લોગ ચાલુ કરીએ બપોરના 2 વાગે, કારણ કે આજે આપણે લાડવા બનાવવાના છે અને કાલે છે ઉત્તરાયણ. તો અત્યારે આપણે લાડવા બનાવવાના છે, તો જઈને લાડવા બનાવીએ ઘેર જઈને. તો મિત્રો, આપણે ઘી ગરમ કરી દઈએ. ઘી ગરમ કરીને પછી ચાલુ કરીએ બનાવવાનું. તો બધું ઘી કાઢી દઈએ પહેલાં. તો મિત્રો, આપણે ઘી ગરમ કરવા મેલી દીધું છે. તો એમાં આપણે કાઢી દઈએ ઘઉંનું ભેળું. પછી વિદ્યાન મમ્મી લોટ બધે મસ્ત. તો આ ઘંટી મન કાઢી દઈએ. જોઈ લો, કમ્પ્લીટ ભળાઈ ગયું જેણું કકરું. તો ઘી ગરમ થાય એટલે પછી પોણી ગરમ કરી દઈએ. તો મિત્રો, આપણે લોટ બાંધવાનું ચાલુ કર્યું છે. હા, એટલો ચાલી રહી છે નહીં, કિલો જેવો છે એટલો થાય, બધા નહીં કિલો કરવો. તો આ બાજુ પોણીએ ગરમ થવા મેલી દીધું હે. આ બાજુ ઘી ગરમ થઈ ગયું, એમાં નાખવાના સોજી અને તો આ છે બદામ, પછી કાજુ અને દ્રાક્ષ, પછી આ છે પેલી શું કહેવાય, ખસખસ, આ છે એલાયચી. હા, એ ચણાનો લોટ નાખે, પછી ઉપર ઘીનું મોયણ વેળવાનું, પછી આ છે સોજી.
બધી ના.
સોજી નાખી દેવાની. પછી આ છે ખોડ દળેલી. તો મુઠિયો બાંધવાનું તૈયાર કરી દઈએ બધું. સોજી અરે આ પહેલી વખત બનાવીએ એટલે ખબર પડે કશી આ બને. બધું મિક્સ કરી દે. ધીમે રમવા મેલી તાણ નાખે, બધું હેરાન હેરાન કરી નાખે.
એ તો કચ્છું ના કરવા દે.
વિદ્યા પતંગ ઉડાવે. તો મિત્રો, આપણે ઘી વેળ દઈએ કણછીથી. ચલો જોજે, બીજું લાવવું? લાવવું પડશે. નકા તો તેલ હોય ચાલે ઢળે તો આ તો ઘી છે. તો મસ્ત મોયણ કરી દઈએ અને પછી મુઠિયા બનાવીને તળીએ. મોયણ કમ્પ્લીટ થઈ ગયું, જોઈ લ્યો સેવ કમ્પ્લીટ થઈ ગયું ને. હા, એ રીતે કરી દે એટલે મસ્ત ઘી આવી જાય. પછી મુઠિયા બનાવીએ. ઘી કમ્પ્લીટ થઈ જાય ને એટલે મુઠિયા બનાવીને પછી તળી કાઢવાનો.
વેળ ઠંડી જ છે, પેલું નહીં કોઈ ગરમ. લોટ પેલો ઢીલો નહીં બધો, તો કાઠો રાખવાનો. તો જો ગરમ પાણીમાં લોટ બધી કાઢી દે. પેલી બાજુ ગેસ સળગાવી દઈએ એટલે જી ગરમ થાય. અત્યારે બનાવીએ એટલે ટાઈમ સેટ થાય ને પછી દોવાનો ટાઈમ થઈ જાય ને પછી ટાઈમ ના સેટ થાય જોવે એવું.
સાર તો જોગું વહેલા વાટલા પણ ટાઈમ હશે તો લઈ આવ.
તો જો લોટ બધવાનું ચાલુ થઈ ગયું છે. છે મજા આવે.
મજા આવે, ખાવાની મજા આવે પણ કરવાની કંટાળો આવે.
ખાવાની તો કોનું મજા નહીં આવતી. હવે વિદ્યાન બાબરીમાં આર્ય વધી તું ખસખસ અને એલાયચી બે વિદ્યાન બાબરીમાં લાવ્યા હતા લાડવા કરવા.
અત્યારે કોમાઈ
તાનનો પડી તાર કોમ આવી જઈ.
એ તે કોઈ ના થાય.
જો ગેસ સળગાવી દીધો, જી ગરમ થાય એટલે સીધું તળવાનું ચાલુ કરી દઈએ. લોટે બંધ થઈ ગયો. હું માપનો લોટ બધવાના આવે.
આ તો જો પેલું કર્યું.
હા, 12 મહિને એક વખત જીના લાડવા ખાઈએ. તો મિત્રો જી ગરમ થઈ ગયું છે, ચેક કર્યું આપણે. જો લગીને નાખી દઉં લોટ. જો મુઠિયા બનાવવાનું ચાલુ કરી દીધું હે. આવડે કાઢી?
હા, આપણે પહેલી વાર જ બનાવી.
પહેલી વાર બનાવું. થોડો જાડો રાખવાનો, જાડો છે ને એટલો ચડશી હારો એકદમ. પછી પાતળો તો ચડે ના. તો જો જી ગરમ થઈ ગયું તો અમે એક એક મેકવા માંડીએ. જો તો મિત્રો આપણે બધા મેકી દઈએ, ફોન પકડતા ફાવતું નહીં એટલે. તો મિત્રો આપણે તળવાનું ચાલુ કરી દીધું હે. જો મુઠિયો તો એમના એમ થોડા વાર તળવા દઈએ એટલે મસ્ત ચડી જાય ને કાચો રીતે પછી લાડવાનો સ્વાદ ના રહે. ઝડપી બનાય સટ સટ. ઓમ જોર કર બોલવામાં, ઓમો જોર કર કે કોમમાં. તો જો મસ્ત ખદવા માંડી તેલ. તો મિત્રો જુઓ કમ્પ્લીટ સળિયા જેવા જ થઈ ગયો, લાલ લાલ થવા માંડ્યો.
એ સોરી ગયો.
અને આ બધો મુઠિયો બનાવી દીધો, કાઢીને બેહાર દીધી ખોડવા.
ભાગવા.
મુઠિયો જેમ થઈ માર્યો ભાગી નાખે, પછી મિક્સરમાં ઝેણો કરીએ.
લાગે બધું જોડાય એમ.
જી ઉડે જી.
બસ એમ જોઈ જાઓ.
સળી ગયો છે નહીં? જી જી ભરાઈ રહ્યા, પેલું ઓગળે દબોણી ને એમાં જી ભરાઈ રહ્યા. નીકળ કે બહાર પછી આવવાનું છે, પણ હાલ તો ઠરવા દે થોડો.
ફરી હમણાં.
તો બીજો નાખી દઈએ આપણે, બધો તૈયાર કરી દઈએ એમાં. મિત્રો મુઠિયો ભગવાન ચાલુ કરી દીધું. ગરમ ગરમ અડજી સે વાર નીકળ્યા.
હોવે. બળી જવાય.
ગરમ ગરમ. આ બાદ બીજો તળવા મેલી દીધો.
આરા જેવા પેલા નહીં મોટી પ્રતિષ્ઠા એમ હતા એવા બનશે કમ્પ્લીટ. આપણે બાબરીમાં ભેળું મોટું રહી ગયું હતું.
અને નાખવાનું આવું બધું છે નાખ્યું?
ના, નાખ્યું જ ખરું, પણ આ કકરો લોટ ને સોજી નથી નાસી, ભેળું જ નાખ્યું હતું.
એકલું ભેળું જ હતું.
આ એ હોય ને સ્વાદ સારો હાલે. એટલું એટલું તો મિક્સરમાં ઝેણું કરી દેશું. તો મિત્રો, આપણે ભેળવાનું ચાલુ કરી દીધું, જોઈ લો. જોઈ લો મિત્રો, મિક્સરમાં ઝેણું મસ્ત થઈ ગયું છે.
ચાળવાની જરૂર જ નહીં.
ચાળવાની જરૂર પડશે જ નહીં, એકદમ ઝેણું થઈ ગયું. આટલો બાકી તળવાનો અને આટલો તળવાય, આટલો તળાઈ જાય આ બે. પછી મિક્સરમાં બધું કાઢીને પછી ખોડનું ઘી નાખીને પછી મિક્સ કરીએ લાડવા. નહીં વાર તો થાય જ કે સળા સારું તો ન કાચું રહી ગયું તો કાચું પછી થશે, એવું થશે. તો મિત્રો, આપણે કમ્પ્લીટ થઈ ગયો. મુઠ્ઠીઓ ઝેણો કરી દીધો. અમુક ખોડ ના ખાય. આ બાજી ઠરવા મેલી, ખોડ ભાગવાની હતી ને યાર, સાડી વખતે ચાલત.
નકારી નહીં કરું.
ઓગળી જશે એ તો. પણ આ બાજુ ઇલાયચી દળી કાઢીએ, પેલો કાજુ ને બધો બાદ લાવી દઈએ એટલે બધા પભરી દે. થોડી એક પડી મેલે, 200-250 ગ્રામ જેવી બસ એટલી પડી મેલી. પછી એવું લાગશે જ જોશું.
આટલી જ ચાલી રહ્યો.
હા, એટલે જ કહું ને, ચાલી રહેશે. આમ કાજુ બદામ ધરાક નાખી દે. જો કાજુ બદામ ધરાક, ઇલાયચી બધો પાવડર બધો ભેળવી કાઢ. આમ મિક્સ કરી દે પહેલાં, પછી જી પેલું કરવાનું. હા બા, દિવ્યા રમસ. દિવ્યા, દિવ્યા, આ થેતે કરજો, થેતે કરજો, થેતે કરો. આવડા થેતે કરતા. મિક્સ કરી દે. એટલે જી આવશે એટલે પેલું થઈ જશે. તો મસ્ત છે, એવું થઈ ગયું. મિક્સર એટલે ઝેણું જ થઈ જાય. આમ થોડું થોડું જી વેળી, કણછીથી એવું જ વેળી, ગરમ હોય તો. હે રે કણચી. હા, એમ વેળી. બધી સાઈડે વેળી જતા તાર. પડી મેલવાનું સા નહીં જી, બધું પટાવવાનું જ છે. એમાં કોરા ના પડે, ના કે તો કોરું રહી જાય.
પાછું ફીરથી
હા, બસ લાડવા વાળીએ.
એ આવે.
દિવ્યા હેડો, દિવ્યા, એ દિવ્યા આવે, આવો. એ હેડી હેડ જે, લેવો લાડવા ખાવા. યા, આ લાડવા ખાવાના, ખાવાનું મમ મમ ખાવાનું. હેડો હેડો હેડો, મામા અમે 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 એ બેસી જઈ નહીં વેળું પડે નહીં, મસ્ત થઈ જશે. તો અમે લાડવા વાળી દઈએ મિક્સ કરીને. જો મિત્રો, લાડવા વાળવાનું ચાલુ કરી દીધું. જો પહેલો એક વાળી દીધો અને આ પર ધૂપ કરવાનું તો ધૂપ કરી દીધો. સેવા બન્યા કાળી? અસલ બન્યા. પહેલી વાર બનાવે પણ હાલ બન્યા. દિવ્યા, એ દિવ્યા દેખાય? દિવ્યા તું દિવ્યા તો લાડવો નહીં ઓછો ભાવે. જો બીજો તૈયાર થઈ ગયો, તમે બધા વાળ દઈએ. અને મિત્રો, કોઈને બનાવ્યા લાડવા કોમેન્ટ કરજો. ઉત્તરાયણ ઉપર બધા બનાવતા હોય, પણ અમુક ના બનાવતા હોય, કોઈને ઓછા ભાવતા હોય.
ના, એ બનાવતા.
હા, કોઈને ટાઈમ હોય ના હોય, તો આપણે બનાવ્યા. પહેલી વખત બનાવ્યા પણ સારા બન્યા. મિત્રો, જો લાડવા તૈયાર થઈ જાય, ગણ્યા નહીં પણ અમે ગણીએ છીએ એટલા થઈ. આમ ખસખસવાળા કરી દઈએ, આમ પછી ભરીને ડબ્બા મિલ દઈએ, રાળીને પછી મિલ દેવાના પેલા ડબ્બામાં. તો જો ડબ્બા મિલ દઈએ એમાં, એ રીતે કરી દેવાના એટલે કમ્પ્લીટ થઈ જાય.
ઉપર ના ખાય.
ઉપર ના નખાય, જો બધી નહીં આવી જતી તો બધા ડબ્બામાં ભરી દઈએ. ગણજે હોય કેટલા થઈ, ગણી કાઢવાના બધા, ખબર પડે કે આપણને અંદાજ કેટલા થયા. કેટલા થયા ગણ્યા? કેટલા થયા?
13, 14.
14, 14 ને 2 16, 16 ને 2 18, 18 ને 2 20 ને 2 22, 24, 26, 28 30. 30 લાડવા થયા 1 કિલોમાંની. તો જોઈ લો મિત્રો, 30 લાડવા થયા, ખસખસ જેવી દેખાય. તો તૈયાર થઈ ગયા અમે.